સુરતમાં નબીરાઓ 30 જેટલી BMW, Mercedes, Skoda જેવી લકઝરી કાર સાથે raily કરી સ્ટંટબાજી કરી રહ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ પાલ પોલીસ દ્વારા 12 જેટલી લક્ઝરિયસ કાર ડીટેઇન કરવામાં આવી છે. અન્ય 9 જેટલી કાર બહાર હોવાથી કાર માલિક હાલ સંપર્કમાં વિહોણા છે, જે કારને પણ ડીટેઇન કરવામાં આવશે. વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી હાલ પૂરતી કાર ડિટેઇનની કાર્યવાહી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ કાર ચલાવતા હતા કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. તપાસના અંતે જરૂર જણાય તો ગુન્હો નોંધવામાં આવશે. સુરત ડીસીપી રાકેશ બારડનું નિવેદન પણ સામે આવ્યું છે.
આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ 12મા ધોરણમાં ભણતા છે, એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા. એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો, એમાં વિડીયો આધારે 26 જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને 12 જેટલી ગાડી છે એને ડીટેઇન કરવામાં આવેલી છે. 9 જેટલા વ્હીકલ છે શહેરની બહાર છે અને બાકીના જે 5 વ્હીકલ છે એ લોકોનો સંપર્ક થયો છે, તો એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે. હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા, ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા, એ વિડીયોમાં જે દેખાય છે એના આધારે વેરીફાઈ કરીશું અને એમાં જો લાઇસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.